કાળા મરી ચાવવાથી પેટના કીડા મળી જાય છે. જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો દહીંમાં થોડુંક દેશી ઘી ભેળવીને ખાઓ, આનાથી ઘણી રાહત મળશે. બાજરાના રોટલા ખાવાથી કબજિયાત થાય છે. ગરમ તાસીર તેમજ કબજિયાતને કારણે હરસ મસાની તકલીફ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. ખોરાક ખાધા પછી તરત જ સ્નાન કરવું શરીર માટે હાનિકારક છે. મોટા ભાગનો ખોરાક લોખંડની કડાઈમાં રાંધો, જેના કારણે શરીરમાં આયર્નની ઉણપ નહીં રહે. જો તમને પિત્તની તકલીફ હોય અથવા ગેસ અને એસિડિટી રહેતી હોય ત્યારે પણ બાજરી ઓછી ખાવી જોઈએ. જે લોકોના માથા પર વાળ ઓછા હોય તેમણે રાત્રે સૂતા પહેલા માથા પર ચણાની દાળનું પાણી લગાવવું જોઈએ. તેનાથી ધીમે ધીમે નવા વાળ ઉગવા લાગશે. હાથ બળી ગયો હોય તો 9 શેકા પાણીમાં સાકર ધોઈ દાઝી ગયેલી જગ્યા પર લગાવવાથી આરામ મળે છે.